અંકલેશ્વર નૌગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનું હનુમાનજીનું નૂતન વિવિધ મહાપૂજન, આરતી અને 22મીના રોજ સોમવારે અંદાડા ગામની રાજન સોસાયટી ખાતેથી શોભાયાત્રા નીકળશે. તારીખ 23મીના મંગળવારના રોજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 23મીના મંગળવારે રોજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. આ સાંજે 23મીના એપ્રિલના રોજ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું, ત્યારે ભક્તોને પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવામાં આયોજકો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
તમામ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આગામી 21, 22 અને 23 તારીખના રોજ રોકડિયા હનુમાનજી મંદિર નૌગામા ખાતે નવા બની રહેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી, એટલે કે રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી, તમામ ધર્મપ્રેમી જનતાને આ દિવસોમાં પૂજામાં અને અન્ય વિધિમાં બેસવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. તથા 23/4/2024ના મંગળવારના રોજ હનુમાનજી જન્મોત્સવ હોવાથી 50,000 માણસના ભંડારનું આયોજન કરેલ હોય, તમામ ધર્મપ્રેમી જનતાને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. તેમજ 22/4/2024ના રોજ નવા રામ દરબારની શોભાયાત્રા રાજહંસ સોસાયટી અંદાજથી નીકળી મંદિર નાગરી રોકડિયા મંદિર ખાતે પધારનાર છે, તો એમાં પણ જોડાવા તમામ ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવીએ છીએ. આ પ્રોગ્રામમાં, આ મંદિરમાં તમામ લોકો સાથ સહકાર આપે એવી ધર્મપ્રેમી જનતાને નમ્ર વિનંતી. જય શ્રી રામ.
જય શ્રી રામ.